તો Surendranagar જિલ્લામાં ક્યાંક શિક્ષકો તો ક્યાંક ઓરડાની અછત જોવા મળી. જિલ્લામાં ભર શિયાળે ખુલ્લા અને પતરાવાળા શેડમાં વિદ્યાર્થીઓ બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા. જિલ્લાની 140 શાળાઓમાં અંદાજિત 525 જેટલા ઓરડાઓ જર્જરિત બન્યા. થાન, પાટડી, વઢવાણ, ચોટીલા, લીંબડી સહિતના તાલુકાઓમાં આવેલી સરકારી શાળાઓની હાલત દયનીય જોવા મળી. સરકાર શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરે છે, પણ ગ્રાઉન્ડ લેવલ પર શિક્ષણની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે.
આ સ્કૂલમાં મારા બે છોકરા ભણે છે, એટલે વાલી પણ છું. મારી રજૂઆત એવી છે કે અમારા ગામમાં અત્યારે બે રૂમો છે અને 1થી 8 ધોરણ છે. 200 કરતાં 200ની આસપાસ સંખ્યા છે અને બે જ રૂમ છે. બે પાળીમાં સ્કૂલ ચાલે છે. છોકરાને ભણવામાં કોઈ પણ આવે તો પણ એ અડધા આવે ને અડધા બપોર પછી આવે, એટલે એમાં કોઈ ઠેકાણું પડતું નથી. એટલે અમારી રજૂઆત મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી પાસે એવી છે કે અમને વહેલી તકે અમારા આ રૂમની અમને મંજૂરી આંકણ આપે અને અમને રૂમ બનાવી દે તો અમારા છોકરા એક સાથે બધા ભણી શકે.
મારું નામ નીતેશભાઈ લાભુભાઈ જાદવ, જનશાળી ગામના સરપંચ છું. અત્યારે અમારે આ સ્કૂલની ખૂબ જરૂર છે. હાલ બે જ રૂમ છે અને 1થી 8 ધોરણની શાળા છે, એટલે જીમ બને તેમ જલ્દી સ્કૂલ બને.
આ બાબત તમે કોઈને રજૂઆત કરી?
આ બાબતે અમે ધારાસભ્ય શ્રી રાણા સાહેબને રજૂઆત કરી હતી અને તેમને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને, પ્રફુલ પાનસેરિયા સાહેબને, બધાને એમને લેટર દ્વારા જાણ કરી છે. અને અમારે અહીંયા ખૂબ મોટી વિશાળ જગ્યા છે, તેમ છતાં અમારે સ્કૂલ બનતી નથી અને અહીંયા બાળકોનું શિક્ષણ કાર્ય બગડે છે. તો જીમ બને એમ જલ્દી સ્કૂલ બને એવી અમારી ગામ.